આજે શ્રી આશાપુરા યુવક મિત્ર મંડળ વડનગર દ્વારા આયોજિત આવું સરસ મજાનું સેવા કેમ્પનું આયોજન. અહીંયા ગુજરાતના ઘણા નામી અનામી કલાકારો અહીંયા આવ્યા. ખાસ અમારું જય મહાકાળી સાઉન્ડ જસપુર, અમારા રોમજીભાઈ, અમારી મહાકાળી મ્યુઝિકલ ગ્રુપ કોતલપુર, ખાસ અમારું નિયાન જનરેટર અમારા રણજીતભાઈ, જય માડી યુટ્યુબ લાઈવ. અત્યારે આ પ્રોગ્રામ યુટ્યુબ લાઈવ પર છે, જય માડી યુટ્યુબ લાઈવ. અહીંયા બધા બહારથી પધારેલા જે પદયાત્રીઓ છે એમના માટે સરસ મજાનો આવું રાસ ગરબાનું આયોજન. મારો વિજય, અહીંયા ઘણા મિત્રો છે વડનગરમાં, તો મારા ઘર જેવું થઈ ગયું છે હવે. શું કેવું રણજીતભાઈ? હા, ગોમે ગોમ બૂમ પડાય છે, ગોમે ગોમ સિઝનમાં. એટલે ખાસ મારા વડનગર માટે ગાવું છે, મારા હાવજો માટે ગાવું છે. ત્યારે તોડા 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 તોડા. ઇતિહાસ મરદ ના હોય, રોગો ગધો ના હોય. ઇતિહાસ મરદ ના હોય, રોગો ગધો ના હોય. ઇતિહાસ મરદ ના હોય, રોગો ગધો ના હોય ડુપ્લિકેટ માલ હોય વડનગર બ્રાન્ડ જ હોય. દુનિયા શહેર ના હોય, રોકડો ગજો ના હોય, દુનિયા શહેર ના હોય, રોકડો ગજો ના હોય, ડુપ્લિકેટ માલ હોય બ્રાન્ડ તો બ્રાન્ડ જ હોય. હે કાળી રાતે ને કડા ગાભલા ચોપડો અડી જાહે, તારા ઘરનું આવ્યું તો અમાર ખબર પડી જાહે. મારા ઘડી જીવવું છે, સોરાવાર જીવવું છે બાપો. તાળી રાતે ને કડા ગાભલા ચોપડો અડી જાહે, તારા ઘરનું આવ્યું તો અમાર ખબર પડી જાહે. મારા ઘડી જીવવું છે, સોરાવાર જીવવું છે. એ તું વાતો કરે ખાલી તારી ત્રેવડ નથી, વાતો કરે ખાલી તારી ત્રેવડ નથી. આ તો વડનગર છે, આવતા આઈ જાય ને પછી પાછા ના જાય. અને મને દિલથી સપોર્ટ છે ભાઈ વડનગરનો. અમારા હોમે પડવાનું તારું ત્રેવડ નથી બાપુ.